ઓલા હેલા.
તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રો, ખૂબ ખૂબ આભાર. તમે અમારા વ્લોગને નિહાળો છો, જે સરસ મજાનો સાથ સહકારને સપોર્ટ આપો છો, એ બદલ તમને બધાને ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ મારા વાલા મિત્રો. આજે લગ્નમાં ગયા હતા, મારા મિત્રના બાબાના લગ્ન હતા, તો લગ્નમાં જઈ આવ્યા છીએ. સાંજે હવે અત્યારે ઘર બપોરે ઘરે આવી ગયા હતા. હવે સાંજનું જમવાનું તૈયાર થાય છે. તો સાંજના જમણવારમાં શું છે રેખાજી?
સુવાની દાળની ભાજી,
ઓહો, તો આજની રસોઈમાં છે સુવાની સુવાની દાળની ભાજી અને ખીચડી, કઢી અને રોટલી.
ખીચડી ને કઢી રોટલી, દાળ સુવા, રોટલી.
તો આજે સરસ મજાનું ભોજન બની રહ્યું છે.
હજુ બનશે એટલે બતાવીશું. હજુ બનાવ્યું નહીં, બનાવવાનું છે.
તો આજે આજે સરસ મજાનું ભોજન તૈયાર થઈ રહ્યું છે.
બન થાય હજુ.
હજુ હમણાં બની જશે એટલે રેસીપીમાં મેન્યુમાં મૂકીશું સરસ મજાનું વ્લોગમાં, શોર્ટ વિડીયોમાં જોજો. સ્ક્રીનશોટ લઈશું સરસ મજાનો અને વ્લોગ ઉપર એડિટ કરીશ. ખાસ એડિટિંગ તો નથી આવડતું એટલું બધું કંઈ, પણ નોર્મલ આપણું જે સિમ્પલ એડિટિંગ છે યુટ્યુબમાં એડ કરીને મૂકીએ છીએ વિડીયો, બરાબર. તો જો સાથ સહકાર આપો છો તો સાથ સહકાર આપજો મિત્રો, વાલા મિત્રો, તમે સાથ સહકાર તો આપો જ છો. અને જે બી મિત્રો નવા અમારા વ્લોગ નિહાળો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો બને વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારો સાથ સહકાર સરસ મજાનો આપતા રહેજો. અમારી ચેનલને પૂરો તમારો સાથ સહકારની જરૂર છે, તો સારો સાથ સહકાર આપો છો એવો આપતા રહેજો. અને નવા મિત્રો પણ જોડાતા રહેજો. નવા મિત્રો જો અમારા વ્લોગ જુઓ તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વ્લોગ નિહાળજો. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ચાલુ રાખજો. તો જોઈ શકો છો તમે રસોઈની તૈયારી
હજુ તો બનાવશે, શાક વઘાર્યું હજુ હમણાં બની જશે એટલે બતાવીશું અમે તમને.
બને છે. તો બરાબર, હું બતાવું તો બતાવો.
હજુ બની નથી, હું બતાવીશું.
હમ માથે નાખ.
હજુ તો શાક જ બનાવ્યું છે.
તો જો આ છે તમારા રેખાબેન, તમારા રેખાબેને બનાવ્યું છે સરસ મજાની ભાજી.
સુવાની ભાજી ને દાળ છે મગની.
શું કહેવાય?
સુવા સુવાની ભાજી કહેવાય.
અને અંદર બીજું શું એડ કર્યું છે?
લસણ, મરચાં બધું.
દાળ કઈ નાખી છે?
મગની મગ મોગર મગની મોગર.
મગ મોગર, મગની કે મોગરની?
મોગર મગના મોગર એક જ આવે કા, એ બધી સળિયા વાળી આવે, સળિયા વગરની આવે. અને આ ખીચડી મેલી હજુ.
બોલવામાં થોડી કન્ફ્યુઝ થઈ ગઈ મારી રેખુડી.
તમે કન્ફ્યુઝ હું નહીં, મગ મોગરની ભૂલી હું તમને. ચલો હેડો, હું સાસ લઈને આવું.
મગની ફોતળા વગરની દાળ કહેવાય.
હમ મોગળ જ છે.
શું કહેવાય?
હું સાસ લઈને આવું.
આ બની રહી છે ખીચડી. ખીચડી જાઓ ભાઈ સર,
હમણાં થઈ જશે એટલે બતાવીશું કમ્પ્લીટ વિડીયોમાં.
છાશ લેવા જાય, અત્યારથી નહીં લાવી.
તો ક્યારે શું અડધી રાત્રે લાવવાની વાત કરો?
હજી તો વાર છે જમવાની, હમણાં શાંતિથી મંગાવીએ અત્યારે તો કંઈ મજા ના આવે છાશ. ત્યાં ફ્રીજમાં ફ્રીઝરમાં શું સાડી પડી રહી એમ.
તો તે દુકાનવાળા કાકાને જ્યાં ફ્રીઝરમાં તો હોય રસોડા કે બહાર રાખે છે? વાત કર, દુકાનવાળા કાકા બહાર રાખે તો ફ્રીઝમાં મૂકે છે.
લગ્નમાં જમવાનું સારું હતું.
તો હાલ કેમ તો લગનમાં જમવાનું સારું હતું તો
તો લગ્નમાં ગયા હતા, લગ્નમાં જમવાનું સરસ મજાનું હતું. હું માવા બરફીની મીઠાઈ હતી સરસ મજાની, પછી ગાજરનો હલવો હતો, સરસ મજાના રાઈસ, દાળ એટલે કે આપણી ગુજરાતી દાળ ભાત, ફૂલવડી,
કઈ ચા પીવાની? હા,
સરસ મજાનો ગાજરનો હલવો, પૂરી, રોટલી, સેલેડ, બહુ સરસ જમવાનું હતું. તો લગ્નમાંથી બપોરે ઘરે તો આવી ગયા છીએ, હવે ઘરે સાંજની જમવાની તૈયારી થઈ ગઈ. તો તમે જોયું શું બન્યું છે? મસ્ત સરસ મજાની સુવાની ભાજી, મોગરની દાળ છે અંદર મગની ફોતરા વગરની, અને આ છે અમારી ખીચડી. ખીચડી તો અમારે રેગ્યુલર જોઈએ, સવારે તે સાંજે તે. સવાર સાંજ અમારે ખીચડી વગર જમવાનું નકામું. જો કે સવાર તો હું ઘરે તો જમતો જ નહીં,
ફોટો આવો કેમ મેલ્યો?
એ તો એ એપ્લિ અંદર કેમ ફોટો જ નહીં મૂક્યો એને,
ત્યાં શું છે દેખાય?
તો ખાલી એમને એમ સ્ક્રીન બતાવે.
હમ
જાડી લાવો પાતળી લાવો. એ ચીરુનો વ્લોગ હવે જોરદાર જોયો છે, ડાન્સ કરતો. તો મિત્રો વ્લોગ તૈયાર થાય છે. આ વ્લોગ હું સાંજે અપલોડ કરીશ સરસ મજાનો.
સવારનો વ્લોગ રહી ગયો તો આજે લગ્નમાં મેરેજમાં ગયા હતા એટલે તો સવારનો અપલોડ થવા મૂક્યો છે વ્લોગ. હવે આના થોડી વાર રહીને પછી મૂકું. જમવાનું સરસ મજાનું તૈયાર થઈ જાય. જો તમારા રેખાબેન કેવી મજૂરી કરે છે.
મજૂરી તો કરવી જ પડે. જીવનમાં આવ્યા તો મજૂરી તો કરવી પડશે.
શું મજૂરી?
કામ ઘરના રોજના.
હા, ઘરનું કામ કહો, મજૂરી ના કહેવાય. ઘરનું કામ કરવામાં કે મજૂરી ના કહેવાય હો.
તમે તો કોઈ કરવા લાગવાના નહીં મને.
તો ઘરનું કામ કરવામાં થોડી મજૂરી કહેવાય.
તો પાણી પાણી તો ભરાય એવું કઈ ના હોય. એવું જરૂરી કે બૈરા એકલા જ કરે?
પણ યાર મારા હાથ.